Surat શહેરમાં કેનેડા અને યુકેના વિઝાના નામે વધુ એક ઠગાઈનો કિસ્સો સામે આવ્યો. સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટના નામે આઠથી વધુ લોકો છેતરાયા. વીસ લાખ રૂપિયા છાસઠ હજારથી વધુની રકમ ખંખેરી લઈ વિઝા ઓફિસમાં સંચાલકો ફરાર. ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે અડાજણના વિસ્તારમાં ઓફિસ ખોલી હતી. અડાજણમાં કૃપા એજન્સી નામે ઓફિસ ચલાવતા હતા. વડોદરામાં મેઇન ઓફિસ હોવાનું જણાવ્યું. અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરેજ સીમાડી ગામના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. આઠથી વધુ લોકો ભોગ બન્યાનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પ્રકાશભાઈને વિદેશમાં નોકરી આપવાના તેમજ વર્ક વિઝા કરાવી આપવાના બહાને રૂપિયા છ લાખ છ્યાસી હજાર પડાવ્યા હતા. જૂન જુલાઈ બે હજાર ત્રેવીસમાં વિઝા થઈ જવાની વાત કરી હતી. જોકે વિઝા નહીં થતાં પ્રકાશભાઈએ તેમના ભરેલા રૂપિયાની પરત માંગણી કરતા શરૂઆતમાં પૈસા પરત આપી દેવાની વાત કરી હતી. દરમિયાન પ્રકાશને ખબર પડી કે ચૌહાણ બંધુઓ તેમના ઉપરાંત અન્ય આઠ લોકો પાસેથી મળીને કુલ રૂપિયા વીસ લાખ છાસઠ હજાર પાંચસો રૂપિયા પડાવ્યા છે, કોઈને પણ વિદેશમાં મોકલ્યા નથી અને ઓફિસ બંધ કરીને નાસી ગયા છે. પોલીસે પ્રકાશભાઈની ફરિયાદને લઈને ચૌહાણ બંધુ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.